તો હરે કૃષ્ણ મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે ફરીથી મળીશું એક નવા વ્લોગમાં અને આજે વાતાવરણ પણ ખૂબ જ સુંદર છે. તો મિત્રો, આજે ખૂબ જ વરસાદ ચાલુ છે અને આવા વરસાદી વાતાવરણમાં ભજીયા તો ખાવા જ પડ્યો. અને આમાં મસ્ત વાત એ છે કે આજે ભજીયા બનાવશે મારા પપ્પા. તો ચાલો આપણે જોઈએ. મિત્રો, હવે આગળ વધીએ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો મિત્રો. તો મિત્રો, લીલું લસણ, લીલા ધાણા, કટિંગ કરેલું મરચું અને રેડી છે આપણી આદુની પેસ્ટ. અને આ છે ગાય છાપ બેસન, ચણાનો લોટ. મિત્રો, મારા મમ્મી ફરાળી ભજીયા બનાવે છે કોબીના. મિત્રો, આ છે ફરાળી ભજીયા. આમાં શું શું હોય મમ્મી?
કોબી, ધાણા, લીલા મરચાં, મીઠું અને ફરાળી લોટ, આદુ.
પછી ફરાળી ભજીયા. તો મિત્રો, આજે ભજીયા બનાવશે મારા પપ્પા. મારા પપ્પા ભજીયા ખૂબ જ સરસ બનાવે, પોચા રૂ જેવા. પપ્પા, એ શું શું નાખો છો તમે એમાં?
આ છે શેણાનો લોટ. આ 1 કિલો હતો ને, આમાંથી આપણે 500 ગ્રામ જેટલો શેણાનો લોટ લઈ લેવું. કિલો નહોતો પૂરો.
હવે
લીલું લસણ,
લીલું લસણ, પછી
લીલા ધાણા.
ધાણા કેટલાક નાખવાના? જાજી માત્રામાં હોય તો સારા લાગે ને.
કઈ નહીં પૂછવાનું.
સ્વાદ જેવો લેવો હોય એ પ્રમાણે ધાણા, લીલા મરચાં, તીખાશ માપે રહે એ પ્રમાણે આદુ. હવે આ બધું એકવાર પોસા હળવા હાથે મિક્સ કરી દેવાનું. મીઠું, સ્વાદ મુજબ મીઠું. હવે આવશે હિંગ.
હિંગ, ચપટી જેટલી હિંગ. પછી
હવે આવશે સોડા. 1 કિલો લોટમાં 10 ગ્રામ સોડા નાખી દેવાનો.
ધીમો ધીમો વરસાદ પણ ચાલુ છે ને વાતાવરણ પણ ખૂબ જ સુંદર છે મિત્રો. ઠંડા વાતાવરણમાં ગરમા ગરમ ભજીયા, વાહ.
જરૂરિયાત મુજબ પાણી નાખી અને હળવા હાથે હલાવી ખીરું બનાવી લેવાનું.
જરૂરિયાત મુજબ જ પાણી એડ કરવાનું.
આ ભજીયાનું ખીરું તૈયાર. હવે આપણે એને ગરમા ગરમ તેલમાં તળી લઈશું.
ખૂબ જ સરસ ખીરું બનાવ્યું છે. તો હવે ફાઇનલી મારા પપ્પા ભજીયા પાડવા બેસી ગયા છે.
હવે આપણે ધાણ પાડી લેવી.
ઘરે ખાંડ લેવા જવું છે.
ભજીયું થાય ફૂલીને દડા જેવું, પોસું રૂ જેવું.
આ તો હાથે હાથે ફરવા માંડ્યા.
જેમ સડતા જાય એમ ફરતા જાય, ન ફરે ને ફેરવી નાખવાનું. બધા ફરી જાય. રાબડાને બહુ ભૂમડવી નહીં ને એટલે ભજીયું પોસું રૂ જેવું જ થાય. રાબડાને ભૂમડીને શીકણું નહીં કરવાનું, પોસા હાથે ખીરું બનાવવાનું.
મિત્રો, ગુજરાતીઓને ચણાના લોટ સાથે સારો સંબંધ કા? અને એમાં પણ જો વરસાદ આવ્યો હોય તો બધાના ઘરેથી ભજીયાની સુગંધ આવતી હોય. મિત્રો, જો ભજીયાને પલટાવવા ન પડે અને એની જાતે જ જો પલટાઈ જાય તો સમજવું કે તમારું બેટર એકદમ રેડી બન્યું છે. તો મિત્રો, સરસ જાળીદાર અને પોચા રૂ જેવા આપણા ભજીયા થઈ ગયા છે રેડી.
એકદમ કોરું, એકદમ જાળીવાળું.
ગરમ છે, સુંદર, તેલ પીધા વગરનું. તો મિત્રો, આપણા ટેસ્ટી ટેસ્ટી ભજીયા થઈ ગયા છે રેડી અને સાથે છે આંબલીની અને ખજૂરની ચટણી અને સાથે છે છાશ. ખાવા ચાલો, ખાવા નથી ખાવું?
તું જાઓ આવો.
જો શરમાય શરમાય છે. અમારા બેન બેસી ગયા છે ખાવા. છાશ વગર તો હાલે નહીં. મમ્મી,
બોલો.
કેવા બના ભજીયા?
બહુ સરસ.
મારા પપ્પાએ બનાવ્યા.